ઘરનું સાચું ઘરેણું એટલે તે ઘરની દીકરી અને દીકરીનું સાચું ઘરેણું એટલે તેના સંસ્કાર. નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત તમને જરૂર પસંદ આવશે. નમ્ર વિનંતી છે, છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. દીકરી શબ્દના સ્મરણ સાથે જ જાણે ઘરનું ખિલખિલાટ ભર્યું, આનંદમય અને ખુશીઓથી છલોછલ ભરેલો એક સુખી પરિવાર નજરે ચડી જાય. દીકરી એટલે બાપનો શ્વાસ, દીકરી એટલે માનું પડછાયું, અરે દીકરી એટલે દેવી લક્ષ્મી. પિતા શ્રીમંત હોય કે પછી ગરીબ, પણ એની દીકરી માટે એ રાજા જ હોય છે. એની દીકરીને એ પહેલેથી જ રાજકુમારીની જેમ આભૂષણોથી સુજન રાખે છે. દીકરી પરણીએ હોઈને એના પગમાં ઝાંઝર પહેરાવે, થોડી મોટી થાય ને ત્યાં કાનમાં બુટી, નાકમાં નથડી અને ડોકમાં હાર, એમ જાણે સાક્ષાત દેવી લક્ષ્મી. પરંતુ આ એના બાહ્ય દેખાવને સાથે એનું સાચું ઘરેણું એના સંસ્કાર કે જે એના વ્યવહારથી સ્પષ્ટ થાય છે, એની વાણીમાં એની ઝલક મળે છે. ક્યારેય આ જ સંસ્કારની ઓડમાં એ એના સ્વપ્ન પણ છુપાવી દેવા પડે છે. જેવી દીકરી યુવાવસ્થા સુધી પહોંચે કે એની બોલવાની ઢબ, એના વ્યવહાર, એના મોજશોખ, એનો ગમો અણગમો બધું જ જાણે સંસ્કારના ત્રાજવે તોલાય છે. ક્યારેય આ ત્રાજવું એટલે ભારે બની જાય છે કે એની ત્યાં સુધીની બધી જ મહેનત, બધા જ સ્વપ્ન પણ એનું પલડું ભારે નથી કરી શકતા. અને એ એના રૂઢિ રિવાજ કે માન્યતાઓને સંસ્કાર રૂપી ઘરેણું માની પહેરેલે છે. ક્યારેય મનમાં મૂંઝાય છે તો ક્યારેય લડવા કે ઘરેણાને છોડવા પણ તૈયાર થઈ જાય છે, પરંતુ છેવટે એને એ જ ઘરેણાં પહેરીને મરણોત્તર જીવવું પડે છે. આટલી વાત કરતા અહીં મને મારી ખૂબ નજીકની સહેલી મહેકની વાત યાદ આવી ગઈ. વધુમાં જણાવું તો મહેક સ્વભાવે શીતળ દેખાવ, સુંદર નમણી આંખો, ભરાવદાર ચહેરો, કાળા ઘૂંઘરા વાળ, એક પાંચ પોઈન્ટ એકની ઊંચાઈ અને એના સ્વભાવ પ્રમાણે એનો પ્રિય કલર સફેદ. એમાં તો ખરેખર પરી જાણો. એટલું નહીં, અભ્યાસમાં પણ રુચિ હોવાથી ક્લાસમાં પણ ફર્સ્ટ રહેતી. એને બીજી પ્રવૃત્તિમાં પણ એટલો જ ઉત્સાહ. મહેકનું પ્રતિભાશાળી વ્યક્તિત્વ પહેલી જ મુલાકાતમાં સામેવાળાને જાણે નિસ્તેજ બનાવી દેતી. પરંતુ મહેક પર જવાબદારી પણ હતી એના સંસ્કાર ઘરેણાની. વાસ્તવમાં તો સંસ્કાર વ્યક્તિત્વને નિખારે છે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. બીજા શબ્દોમાં કહું તો મહેકનું પ્રતિભાશાળી વ્યક્તિત્વ કદાચ એના સંસ્કારને લીધે જ હતું. મહેક એક સામાન્ય પરિવારની દીકરી, પણ એનો પરિવાર સંસ્કારને માનથી ભરેલો. મહેકને પણ પહેલેથી જ સારા સંસ્કારનું જ્ઞાન મળેલું. મોટાને માનથી, નાનાને પ્રેમથી બોલવું, બીજાની મદદ કરવી, હંમેશા ઘરના સભ્યોની વાત સાંભળવી અને એને અનુસરવું. મહેક એના ઘરમાં પણ સૌથી લાડકવાઈ અને ખૂબ લાડકોડથી ઉછેરેલી દીકરી. એના પપ્પા એક સામાન્ય નોકરી કરતા હોવાથી ઘરની પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ પણ સામાન્ય હતી. એ છતાં નાનપણથી જ એ બધા જ સ્વપ્નો પૂરા થયેલા. એ હંમેશા ઈશ્વરનો આભાર માનતી કે એને જગતના શ્રેષ્ઠ માતા પિતા મળ્યા છે. એના માતા પિતા એના માટે મા કરતા મિત્ર પહેલા. જોત જોતામાં મહેક સ્કૂલનો અભ્યાસ પૂરો કર્યો અને ધોરણ બાર સાયન્સ પાસ કર્યું. એ પછી આગળના અભ્યાસ માટે એને ઘર છોડી હોસ્ટેલમાં જવાનું થયું. અત્યાર સુધી માત્ર ઘરની થઈને રહેલી દીકરી હવે શહેરમાં જવા માટે તૈયાર થઈ ગઈ. મહેકને એના શાંત સ્વભાવને લઈને સ્કૂલમાં બીજી બે જ સ્ત્રીઓ હતી. હવે એને દુનિયામાં જવાની શરૂઆત કરી હતી એમ કહું તો પણ કંઈ ખોટું નથી, કેમ કે અત્યાર સુધી એની દુનિયા માત્ર એનો અભ્યાસ અને એનો પરિવાર. જો કે પરિવાર તરફથી પૂરતો સ્નેહ અને સાથ મળતો હોવાથી એને ક્યારેય મિત્રોની ખોટ વર્તાતી નહોતી.
મહેકને બાર સાયન્સમાં સારા માર્ક્સ મળ્યા હોવાથી એને મેડિકલ કોલેજમાં એડમિશન મળી ગયું હતું. જોકે એનું એક સપનું ડોક્ટર બનવાનું હતું, હવે સાર્થક થવા જઈ રહ્યું હતું. તેથી એને ઘર છોડવાની દુઃખ એટલું નહોતું, પણ હોસ્ટેલમાં કોલેજમાં બધાની સાથે સેટ થવાની ચિંતા જરૂર હતી. મહેક એના સંસ્કાર રૂપી ઘરેણા સાથે કોલેજમાં આવી પહોંચી. એના સરળ સ્વભાવ અને ઉદાર વ્યક્તિત્વના લીધે તેમજ અભ્યાસમાં પણ સારી હોવાથી એને કોલેજમાં પણ સારું સ્થાન બનાવી લીધું. આ તરુણ ઉંમરે સહજ રીતે વિજાતીય આકર્ષણ લગભગ બધાને થતું જ હોય છે. આમ છતાં મહેક એના મનને માત્ર એના સ્વપ્નમાં જ રચ્યું રાખ્યું અને એને પોતાની અભ્યાસ ચાલુ રાખ્યો. તે દરમિયાન એના જ ક્લાસનો એક છોકરો, જે એના કોલેજનો પ્રથમ મિત્ર હતો, કોલેજના પ્રથમ દિવસે મુલાકાત થઈ અને બંને અભ્યાસમાં સારા હતા. બંનેના વિચારો પણ મળતા. જ્યારે જ્યારે મહેક ઘરને યાદ કરતી કે બીજા કોઈ પણ કારણને દુઃખી થાય તો તરત જ એને પોતાનપણું આપતો. એ મહેક કરતાં બે વર્ષ મોટો હતો અને સમજુ પણ. મહેક એનામાં પોતાના પિતાની છબી જોતી અને એમાં કંઈ ખોટું નહોતું, કેમ કે મહેક જ્યારે ઘરે હતી ત્યારે એના પિતા એનું ધ્યાન રાખતા, એના એ મિત્ર પણ એનું ધ્યાન રાખતો. મહેક હોસ્ટેલમાં રહેતી તો એને બધી વસ્તુ પહોંચાડી જતો. અરે ક્યારેક એ મહેક માટે એના ઘરેથી ટિફિન પણ લઈ આવતો. હવે મહેકને મમ્મીની સાથે એક બીજો ગાઢ મિત્ર મળી ગયો. એનું નામ હતું રાજ. રાજ પણ દેખાવે સારું. શરૂઆતમાં એના વાળ થોડા લાંબા રાખતો, પછી મહેકના કહેવાથી એને વાળ ટૂંકા કરી દીધેલા. રાજ મહેકની પસંદ નાપસંદ બધું જાણતો. એને હવે પોતાની પણ પસંદ મહેક જ હતી, પરંતુ એ મહેકના સ્વભાવને જાણતો. એને એની સારી મિત્રથી દૂર થઈ જવાના ભયથી એને ક્યારેય કોલેજમાં કહ્યું નહોતું. મહેક સિવાય બધા એમના સંબંધને નામ આપી જ દીધેલું. જોત જોતામાં બંને એમબીબીએસના છેલ્લા વર્ષમાં પહોંચી ગયા. બંનેની મિત્રતા હવે પ્રેમમાં પરિણમ્યો. પરંતુ આજે પણ રાજ મહેક નારાજ ના થઈ જાય એનું પૂરી તકેદારી રાખતો. હવે તો રાજ જાણે મહેકની આદત જ બની ગયેલો. પહેલા મહેક નાની મોટી વાતો મમ્મી જોડે કરતી, એ હવે રાજ જોડે કરે.
એવામાં એક દિવસે મહેકની રૂમમાં રહેતી એની મિત્રોએ એને મજાકમાં કહી દીધું કે રાજ તેને ખૂબ જ ચાહે છે. એ વાત સાંભળીને મહેક ત્યાંથી ચાલી ગઈ, પરંતુ રૂમમાં આવીને મનમાં એક ખૂબ ખુશ થઈ. આ બાજુમાં રાજના મિત્રોએ પણ રાજને મહેકને પોતાના દિલની વાત જણાવવાનું કહ્યું. બીજા દિવસે જ્યારે મહેક અને રાજ મળ્યા તો બંને લાઇબ્રેરીમાં વાત કરવી શરૂઆત કરી. અહીં જ એ પ્રથમ પણ મળેલા. રાજની હિંમત નહોતી મહેકને પોતાના દિલની વાત જણાવે, પણ એને પોતાની એક બુકમાં એક કાગળ મૂકીને મહેકને આપી. જો કે રાજના વર્તનમાં એના શબ્દોની ગઠમથલામાં મહેક સમજી ગઈ કે એને કંઈક કહેવું છે અને મહેક પણ એના શબ્દો સાંભળવાથી આતુર હતી. પછી બંને સાથે જમ્યા અને દરરોજની જેમ છૂટા પડ્યા. મહેકે હોસ્ટેલમાં જઈ પેલો કાગળ વાંચ્યો અને એમાં રાજના શબ્દો કે જે એ કહી ના શક્યો, પરંતુ આજે એ બધું જ મહેક એની આંખોમાં વાંચી લીધું હતું. હવે એને કાગળ વાંચવાની શરૂઆત કરી તો એમાં રાજે લખ્યું હતું કે હું અહીં મારી મનની વાત જણાવું છું, મારે માટે તું એક મિત્ર છે, તો મારે તને મારા મનની વાત તો કહેવી જ રહી. હું આપણી કોલેજની એક છોકરીને પ્રેમ કરું છું અને તું એને બરાબર ઓળખે છે. હું આખો દિવસ એની સાથે જ રહું છું. કોલેજના પ્રથમ દિવસથી હું એને ઓળખું છું. એ સ્વભાવે શીતળ છે, પરંતુ એટલી જ સંવેદનશીલ પણ. એનું નામ મહેક છે, પરંતુ એ મારાથી નારાજ ના થઈ જાય એટલે આ બધું હું તને જણાવું છું, કેમ કે તું મારી ખાસ મિત્ર છે. પ્રેમ પત્રમાં પણ પોતાની મિત્રતાને અડીખમ રાખીને મહેકને પોતાની દિલની વાત જણાવી. મહેકે આ વાંચીને નચી ઉઠી અને રાજને પોતાનું સર્વસ્વ માની લીધું. બીજા દિવસે એ જ કાગળમાં નીચે મહેકે એ છોકરી તારા માટે યોગ્ય જ છે એવું લખી બુક રાજને પરત કરી. રાજ મહેકના જવાબ માટે ખૂબ જ આતુર હતું અને એટલો ડર પણ હતો. એના મનમાં કેટલાય સવાલો હતા કે શું મહેકે કાગળ વાંચ્યો હશે, શું મહેકે એનો જવાબ આપશે અને શું આપશે, શું એની મિત્રતાને ગુમાવી દેશે. આજે રાજ મહેકની રાહ જોતો હતો, બેઠો હતો ત્યારે મહેકે એની બુક પાછી આપી. થોડી વાર બંને એકબીજાની સામે જોઈ રહ્યા. આજે જાણે એમણે કોલેજના પાંચ વર્ષની વાતો બધી જ એક મિનિટમાં કરી દીધી. રાજે ધીમેથી બુકમાં જોયું તો એ કાગળ એમ જ હતું. એને લાગ્યું કે કદાચ મહેકે વાંચ્યું નહીં હોય એમ વિચારીને એણે કાગળ લઈ લીધો ને એને ફેંકવા જ જતો હતો ત્યાં જ એની નજર પડી મહેકના લખેલા શબ્દો પર. રાજે જાણે આજે આખી દુનિયા જીતી લીધી હોય એમ એની છાતી ફૂલાઈ ગઈ. ત્યાં જ રાજની આંખો મહેક પર પડી. મહેક નજર ઝુકાવી લીધી, જાણે કે રાજના બધા પ્રશ્નોનો જવાબમાં મહેક એક પલક ઝુકાવીને સમર્થ આપી દીધી હતી.
અને હવે બંને વચ્ચે એક નવા સંબંધની શરૂઆત થઈ. રાજ મહેક પર અથાગ પ્રેમ વરસાવતો અને મહેક રાજના પ્રેમમાં ભીંજાઈ જતી. મહેક રાજના ઘરે પણ જઈ આવી. એના ઘરમાં રાજના માતા પિતા જ હતા. એ પણ હવે મહેકને દીકરીની જેમ જ રાખતા. હવે છેલ્લા વર્ષના રાત બે દિવસ બાકી હતા. મહેક એની હોસ્ટેલમાં બેઠા બેઠા રાજના વિચારોમાં હતી. ત્યાં જ એનો ફોન રણક્યો. એને જોયું તો એની મમ્મીનો હતો. એને ફોન પર વાત કરવાની શરૂ કરી. એના મમ્મીએ એના અવાજમાં રહેલ ખુશીને પારખી ગયા અને મહેકને પૂછ્યું તો મહેકે મમ્મીને રાજ વિશે જણાવ્યું. જોકે એની મિત્રતા વિશે તો જાણતા હતા, પરંતુ મહેકે આજે કહ્યું કે એને રાજ પસંદ છે. એની મમ્મી એને ખુશી જોઈને કહી ના શક્યા ત્યારે, પરંતુ એમણે જાણે એ વાત જ સાંભળી ના હોય એમ મહેકને બીજી વાતો કરી. મહેકને થોડું અજુગતું લાગ્યું, પણ એને કંઈ ધ્યાન ન આપ્યું. મહેક અને રાજે એક જ હોસ્પિટલમાં જોડે નોકરી કરવાનું નક્કી કરેલું અને પછી મહેક ઘરે આવી. ઘરે આવતા જ એ ઘરની રીતોથી અગવત હતી તેમજ વર્તતી. મહેક હવે પહેલા જેટલી શાંત નહોતી. એને જાણે રાજની સંગતે રંગી દીધી હતી. એના પપ્પાએ અમસ્તા જ મહેકના વખાણ કરતા પૂછી લીધેલું તો મહેક રાજની વાત કહેવી શરૂ કરી દીધી, પરંતુ ત્યાં જ એના મમ્મીએ એને રોકી દીધી અને બીજા કામમાં મોકલી દીધી. હવે મહેકે એના પપ્પા સાથે જ રાજની વાત કહેવી નક્કી કર્યું અને એ જ સાંજે એના પપ્પા મહેક પાસે પોતાની ઘરની નજીકની હોસ્પિટલમાં નોકરી માટેની ઓફર લઈને આવ્યા અને એની સાથે જ એના પપ્પાએ એને જણાવ્યું કે મારી દીકરી મારા ઘરનું આભૂષણ છે. ત્યાં જ એના પોતાના ઘરેણું પણ યાદ આવી ગયું. મહેકે પપ્પાની વાતનો આદર કર્યો. એને તો પણ મનની વાત કહેવી શરૂ કરી. ત્યાં જ એના પપ્પાએ એને સમજાવ્યું કે બેટા, તું મારી દીકરી છે, પણ સાથે તું મારું નામ, મારું માન, મારું ગૌરવ છે. તું જ મારી સંપત્તિ છે ને તું જ આ ઘરનું સાચું ઘરેણું છે. પણ ત્યાં જ એની મમ્મીએ પણ સારા પુરાવા અન્ય કહ્યું, તું મારી પડછાઈ છે અને તારું વર્તન, વાણી એ જ અમારા તને આપેલા સંસ્કાર, અને હવે અમારી લાજ તારે રાખવાની છે. મહેકને ઓંચિત ઉદ્ભવેલી આ પરિસ્થિતિની કંઈ ખ્યાલ ના આવ્યો. એને ફરીથી એના મમ્મી તરફ જોયું. એના મમ્મીએ તેને હવે જોડે બેસીને ફરીથી વાત કરવી શરૂ કરી. હવે એના મમ્મીને પણ કદાચ ગોળ ગોળ વાત કરવી ફાવી નહીં હોય તો એમણે પણ મહેકને સીધું જણાવ્યું યોગ્ય લાગ્યું. એમણે કહ્યું કે રાજ ફક્ત મિત્ર સુધી જ સીમિત છે, કેમ કે આપણા સમાજમાં નથી. ત્યાં જ હવે મહેકના પપ્પા બધા શબ્દો વાગોળવા માંડ્યા, એમનું માન, નામ, લાજ અને સંસ્કાર.
અને આ બધાની સામે રાજનો પ્રેમ, હવે મહેક માટે પણ રાજનો પ્રેમ સમાજ એને સંસ્કાર ના તોલે માપાઈ રહ્યો હતો. છેલ્લી મુલાકાતે રાજ સાથે કરેલી વાતો, એને પાછા આવવાની અને સાથે નોકરી કરવાના આપેલા વચન બધું જ એક પળમાં મિથ્યા બની ગયું. ત્યાં જ અચાનક ફોનની રિંગ વાગી. જોયું તો રાજનો ફોન. મહેકે બે ઘડી વિચાર કર્યો, પરંતુ એને રાજના કાગળમાં લખેલા શબ્દો યાદ આવ્યા કે તું મિત્ર છો. એ વિચારથી સાથે મહેકે રાજને ઘરમાં બનેલી બધી વાત જણાવી. રાજ ખરેખર સમજુ હતો અને મહેકને સાચા હૃદયથી ચાહતો હતો. એને મહેકે ધીરજ રાખવા કહ્યું. મહેકને પણ રાજની વાત સાચી લાગી. એણે પણ સમયને સમય આપવાનું નક્કી કર્યું. એક વર્ષ જેવો સમય વીત્યો. મહેકે એ દરમિયાન પપ્પાએ જણાવેલી હોસ્પિટલમાં સારવાર આપવાની શરૂ કરેલી. હવે મહેક માટેની લગ્નની વાતો થવા માંડી. મહેકે વિચાર્યું કે ફરીથી એકવાર રાજની વાત પર પ્રયત્ન કરી શકાય. એને ફરીથી પપ્પા સામે રાજને યાદ કર્યો, પરંતુ એને કોઈ જવાબ ના મળ્યો. એના પપ્પાએ પણ વાત ટાળી દીધી. એના મમ્મીએ મહેકને ફરીથી સમજાવવાનું ચાલુ કર્યું. એમના સંવાદની વચ્ચે એના પપ્પાએ પણ કહ્યું કે મારી દીકરી અમને નિરાશ નહીં કરે. અને મહેક કેવી રીતે નિરાશ કરી શકે? મહેકની ખુશી માટે, મહેકના ડૉક્ટર બનવાના સ્વપ્ન માટે એના પપ્પાએ એમનું સર્વસ્વ આપી દીધું હતું. એમના ઘરમાં ખર્ચ માટે એની મમ્મીએ પણ કામ શરૂ કર્યું હતું અને જન્મથી લઈને આજ સુધી એને એક પણ વાર નિરાશ ના થવા દેનાર મા બાપ ને એ કેવી રીતે આજે નિરાશ કરી શકે? આવા અસંખ્ય વિચારોથી એનું મન ઘેરાઈ ગયું. ત્યાં જ એના ફોનની રિંગ વાગી અને એને રાજનો પ્રેમ પણ ઓળગવા લાગ્યો. આજે એને રાજ સાથે વાત કરવાની પણ હિંમત નહોતી. રાજ એક ડૉક્ટર, દેખાવે સારો, સ્વભાવે સારો, સમજુ અને મહેકને સાચા હૃદયથી પ્રેમ કરતો અને એની મિત્રતા પણ એટલી જ સાચી હતી. આ બધું જ હોવા છતાં એકમાત્ર સમાજની ભિન્નતાને કારણે રાજનો પવિત્ર પ્રેમ પણ મહેકના સંસ્કારના ત્રાજવે તોલાવા લાગ્યો. મહેક પણ પહેલેથી સંસ્કારી છોકરી, જેને પોતાની એક પણ ઈચ્છા અધૂરી ના રાખી હોય, એવા શ્રેષ્ઠ માતા પિતાની ઈચ્છા એ કેવી રીતે અધૂરી રાખી શકે? એને ખબર હતી કે રાજનો પ્રેમ સાચો છે. એને તો એ પણ ખબર હતી કે કદાચ હવે રાજની જેટલો પ્રેમ એને કોઈ નહીં આપે, પરંતુ જે મા બાપ મહેકના અસ્તિત્વ માટે જવાબદાર છે એમના પ્રેમ અને એમના સંસ્કાર આગળ રાજનો પ્રેમ નિસ્તેજ બની ગયો. મહેક પોતાના સમાજમાં પોતાના મા બાપની ઈચ્છા સાથે લગ્ન કરી લીધા.
આમ સમાજની ભિન્નતા, જાતિવાદની નજરે સંસ્કાર નામની ચૂંદડી ઓઢી લીધી. મહેકને મા બાપ અને રાજના પ્રેમમાંથી કોઈ એકનો પ્રેમ સ્વીકારવો પડ્યો અને આખરે એના સંસ્કાર જીતી ગયા. તો મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું તમને આ કહાની પસંદ આવી હશે અને પસંદ આવી જ હોય તો લાઈક કરી દો અને તમારા અન્ય ગ્રુપમાં શેર પણ કરી દો. અને તમે ચેનલમાં નવા છો અને આવી જ કહાનીઓ સાંભળવા માગો છો તો અમારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમે અવનવી કહાનીઓ, વાર્તાઓ સાંભળતા રહો. તો ચાલો ફરી મળીએ એક મસ્ત નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.